તુલા રાશિના લોકો ગુરુવાર આજે યોગના નિવેદનમાં દિવસની શરૂઆત સ્વતી નક્ષત્રમાં રાહુના પ્રભાવથી થશે. મંગળ સાથે રાહુનું સંક્રમણ તમારા માટે ક્ષેત્રમાં કામના ક્ષેત્રમાં શુભ રહેશે. પ્રગતિની ઈચ્છા શક્તિ છે, તમારી શક્તિ જાગૃત થશે, અસરકારક જીવન હશે. પૂજા કરશે અને તમારા જીવનમાં વધારો થશે તે તમારા જીવનમાં જોવા મળશે. આ પરિસ્થિતિ ઝડપી ગતિએ બદલાશે, તમને પણ મળશે આગળ વધવાની તક, સકારાત્મક પરિણામો પણ પ્રાપ્ત થશે. આજે તમે વધુ નફો મેળવશો, સુખ પણ વ્યવસાયમાં ઘણો નફો મેળવશે. તેમજ તુલા રાશિના લોકોના જીવનમાં સમસ્યા હલ થશે. તમારા મનની માન્યતા સાથે તમે તમારા જીવનની ઝડપી ગતિએ સફળતા આપશો. તમે વધુ સારા સંકેતો માટે શુભ ચિહ્નો લાવશો. તમે ઓફર ફરનો લાભ લેશો. તમારા જીવનમાં પ્રગતિ મેળવશે અને સારા સમાચાર પ્રાપ્ત થશે. જીવન દરેક ક્ષેત્રપટ્ટી તમારો દિવસ હશે. આજે તમારા માટે વધુ સારું પરિણામ છે, જેથી જીવનમાં સુખ વધશે. તમે નસીબદાર નસીબદારશાલીમાં પણ ઘણા પૈસા કમાવશો. તમારી આવક પણ વધશે. તમારા જીવનમાં પણ પ્રગતિ પ્રાપ્ત થશે. સુખ અને સમૃદ્ધિમાં પણ વધારો થશે. સકારાત્મક પરિણામો સાથે જીવનમાં ઉત્સાહ જોવા મળશે. જ્યારે દિવસ શરૂ થશે તે સમયે ચંદ્ર તમારા ચડતા પર સંક્રમણ કરશે. જન્માક્ષરેક ચંદ્ર તમારી કુંડળીની સંપત્તિમાં પરિવહન કરશે. તે સમયે ચંદ્ર ગુરુ અને મંગળ સાથે નવમો પાંચમો યોગ બનાવશે. મારા પતિનો અવાજ તમારી કુંડળીમાં શુક્ર સાથે સંક્રમણ કરવાનો છે. સારા સમાચાર મળવા માટે તે ખુશ થશે. બાજુથી દિવસને આરામ ન કરો. તમારા જીવનની મોટી સફળતા, સફળતાની સફળતા, લાભ અને નસીબ માટે જાપ કરો. પૂર્વ દિશાથી દિવસની શરૂઆત કરો. દિવસ તમારા માટે વધુ ફાયદાકારક રહેશે. તમે ખૂબ જ હશો તમારા માટે નસીબદાર. તો ચાલો આજની તુલા રાશિ જય શ્રી રામ જય હનુમાનને જાણીએ. શ્રી હનુમંતા મીઠાની કટોકટીથી સુરક્ષિત મહાવીર હનુમાન સંકટ મોચન કૃપાનિધન જય હનુમાન જય હનુમાન. પ્રેમ વિના તેને વર્તુળમાં સાબિત કરો. હનુમાન હનુમાનજી તમને નસીબદાર બનાવે છે અને તમને ભાગ્યશાળી બનાવે છે. સંકટથી બચાવો તે મહાવીર હનુમાન સંકટ મોચન કૃપાનિધન જય હનુમાન જય જય હનુમાન. મેં બુધવારે બૈસાખ મહિનાનો દિવસ શુક્લા પક્ષ 12 મિનિટનો દિવસ શરૂ કરશે અને સ્વતી નક્ષત્ર રાહુના પ્રભાવથી દિવસ શરૂ થશે. તમારી કુંડળીના છઠ્ઠા મકાનમાં સંક્રમણ વિશાખા નક્ષત્રમાં 7 વાગ્યે 7 વાગ્યા પછી જે ગુરુ શુક્ર સાથે યોગ કરી રહ્યો છે અને તમારી કુંડળીના આઠમા ઘરમાં વિચારી રહ્યો છે તે દિવસ તમારા માટે એક દિવસ હશે. તમારા જીવનમાં ઉદ્યનો સરવાળો અને તમારા જીવનમાં ચમકતા નસીબના સંકેતો, તમારા જીવનમાં મંગલિક કાર્યની શક્તિ અને જીવનમાં ખુશીની પ્રાપ્તિ અચાનક તમારા જીવનમાં મોટા પરિવર્તનનો સરવાળો ફળ આપે છે. તમારી સખત મહેનતનું સારું પરિણામ આપે છે.
તમે પરિસ્થિતિ કરો છો કે પરિસ્થિતિ તમારા જીવનમાં બદલાય છે. તમારું જીવન તમારી ક્ષમતાની મહાન પ્રગતિ અને પ્રદર્શન દ્વારા પ્રભાવશાળી છે. તમારા જીવનમાં પણ સુખ વધશે, ખુશીમાં પણ વધારો થશે, મનમાં સારા વિચારો ઊભા થશે. ગુરુના પ્રભાવને કારણે જીવનમાં પ્રગતિ સારા નસીબની શોખીન હતી. તમને ઝડપી ગતિએ સ્વાતિ નક્ષત્રની પરિસ્થિતિ મળશે. સ્વાતિ નક્ષત્રમાં યોગા નિવેદનમાં જ્યારે દિવસ રાહુના પ્રભાવથી શરૂ થાય છે ત્યારે સાઈની તમારી કુંડળીના પાંચમા મકાનમાં પરિવહન કરશે. પાંચમા મકાનમાં શનિનું સંક્રમણ તમને નિરાશાથી નસીબદાર બનાવે છે. જીવન મુક્ત રહેશે અને તમારા જીવનની અવરોધોને દૂર કરવામાં આવશે. તમને વધુ સારા પરિણામો મળશે. તમારા જીવનમાં સંપત્તિની સમસ્યા દૂર થઈ રહી છે, કારણ કે સંપત્તિનો ભગવાન મંગળ સાથે હતો. રાહુનું સંક્રમણ મહત્વનું છે, તે હલ કરવામાં આવશે. મારા માટે સફળતાની નિશાની છે. તમને જીવનમાં પુષ્કળ ખુશી મળશે. તમને સારા નસીબની સુંદર ખુશી મળશે અને સખત મહેનતથી તમારી ઈચ્છા પૂરી કરશો. નસીબ તમારા અસરકારક જીવનને બદલશે, એટલે કે આજે તમારો દિવસ ખૂબ દૂર રહેશે. નવી સંભાવના તમારા જીવનમાં રામુને કારણે તમારા ભાગ્યને આગળ વધારશે. આજે તમને પ્રગતિ માટે, સારા નસીબની પ્રગતિ માટે વધુ સારા પરિણામો આપશે. દિવસ માટે સફળતા બદલાશે. દિવસ તમારા માટે યોગ્ય રહેશે. આજે તમે તમારા હૃદયને સાંભળશો અને થોડો મોટો નિર્ણય લેશો. સમસ્યાઓ પણ હલ થશે, કારણ કે વિશાખા નક્ષત્રમાં ગુરુનો પ્રભાવ જીવનની સમૃદ્ધિ છે. આ પરિસ્થિતિ તમારા જીવનને બદલવાની તક હે. જીવન તેનાથી મુક્ત થાય છે અને ગ્રહોની સ્થિતિ તમારા માટે સંપત્તિનો સરવાળો બનાવે છે. આજે તમારી કુંડળીમાં કેતુનું સંક્રમણ છે. જ્યારે તમારી કુંડળી સંક્રમણ છે, પાંચમા ઘર પર બેઠેલી સૈનીએ ખાસ કરીને તમારા માટે નફાની ઓફર લાવ્યું છે. નવી સંભાવના તમારા જીવનમાં ઉત્સાહ વધારશે, તમારો આત્મવિશ્વાસ જાગૃત કરશે. તમે સુખ માટે જે પણ કાર્ય કરો છો તે ખૂબ જ સારા ફળ મળશે. તમે લાભ લેવાનો પ્રયત્ન કરશો, તમને ઘણો ફાયદો થશે. આજે તમને સારા સમાચાર મળશે અને તમને તમારા જીવનમાં સંપત્તિ અને અપાર સફળતા મળશે. તમને પોતાને યોગ્ય સાબિત કરવાનો વિકલ્પ મળશે. આજે તમે આગળ વધશો તે દિવસ હશે. આજે તમારા માટે સુખદ સંપત્તિ અને તમારી પરિસ્થિતિને બદલવા માટે કામ કરશે. જીવન તે શુભ સાબિત થશે, કારણ કે આ મુદ્દો તમારી કુંડળીના સાતમા મકાનમાં સંક્રમિત થઈ રહ્યો છે. દિવસની શરૂઆતથી સવારે 4 વાગ્યે કામ શરૂ થશે. મૂર્તિમાં રવિ યોગ 20 7 મિનિટની 20 મિનિટથી 30 5 મિનિટ માટે ખાસ આનંદ સાબિત થશે અને વિજય.
મોડેલ બપોરે 30:05 માટે ખાસ આનંદ સાબિત થશે. તે જ સમયે રાહુ સમયગાળા દરમિયાન રાહુ સમયગાળા દરમિયાન રાહુ સમયગાળા દરમિયાન કોઈ શુભ કાર્ય ન કરો. આજે ઉત્તર દિશાથી દિવસની શરૂઆત ન કરો. જો તમે સફળતા માટે સકારાત્મક ફેરફારો માટેની પરિસ્થિતિને બદલવા માટે, સિદ્ધિ પ્રાપ્ત કરવા માટે, જીવનમાં સિદ્ધિ અને પ્રગતિ પ્રાપ્ત કરવા માટે, રોજગાર માટે પૂર્વ દિશાથી દિવસની શરૂઆત કરો છો તો તે દિવસ તમારા માટે ખૂબ ફાયદાકારક સાબિત થશે. તમને સારા નસીબની સુંદર ખુશી મળશે અને સખત મહેનતથી તમારી ઈચ્છા પૂરી કરશો. નસીબ તમારા અસરકારક જીવનને બદલશે, એટલે કે આજે તમારો દિવસ ખૂબ દૂર રહેશે. નવી સંભાવના તમારા જીવનમાં રામુને કારણે તમારા ભાગ્યને આગળ વધારશે. આજે તમને પ્રગતિ માટે, સારા નસીબની પ્રગતિ માટે વધુ સારા પરિણામો આપશે. દિવસ માટે સફળતા બદલાશે. દિવસ તમારા માટે યોગ્ય રહેશે. આજે તમે તમારા હૃદયને સાંભળશો અને થોડો મોટો નિર્ણય લેશો. સમસ્યાઓ પણ હલ થશે, કારણ કે વિશાખા નક્ષત્રમાં ગુરુનો પ્રભાવ જીવનની સમૃદ્ધિ છે. આ પરિસ્થિતિ તમારા જીવનને બદલવાની તક હે. જીવન તેનાથી મુક્ત થાય છે અને ગ્રહોની સ્થિતિ તમારા માટે સંપત્તિનો સરવાળો બનાવે છે. આજે તમારી કુંડળીમાં કેતુનું સંક્રમણ છે. જ્યારે તમારી કુંડળી સંક્રમણ છે, પાંચમા ઘર પર બેઠેલી સૈનીએ ખાસ કરીને તમારા માટે નફાની ઓફર લાવ્યું છે. નવી સંભાવના તમારા જીવનમાં ઉત્સાહ વધારશે, તમારો આત્મવિશ્વાસ જાગૃત કરશે. તમે સુખ માટે જે પણ કાર્ય કરો છો તે ખૂબ જ સારા ફળ મળશે. તમે લાભ લેવાનો પ્રયત્ન કરશો, તમને ઘણો ફાયદો થશે. આજે તમને સારા સમાચાર મળશે અને તમને તમારા જીવનમાં સંપત્તિ અને અપાર સફળતા મળશે. તમને પોતાને યોગ્ય સાબિત કરવાનો વિકલ્પ મળશે. આજે તમે આગળ વધશો તે દિવસ હશે. આજે તમારા માટે સુખદ સંપત્તિ અને તમારી પરિસ્થિતિને બદલવા માટે કામ કરશે. જીવન તે શુભ સાબિત થશે, કારણ કે આ મુદ્દો તમારી કુંડળીના સાતમા મકાનમાં સંક્રમિત થઈ રહ્યો છે. દિવસની શરૂઆતથી સવારે 4 વાગ્યે કામ શરૂ થશે. મૂર્તિમાં રવિ યોગ 20 7 મિનિટની 20 મિનિટથી 30:05 માટે ખાસ આનંદ સાબિત થશે અને વિજય મોડેલ બપોરે 30:05 માટે ખાસ આનંદ સાબિત થશે. તે જ સમયે રાહુ સમયગાળા દરમિયાન રાહુ સમયગાળા દરમિયાન રાહુ સમયગાળા દરમિયાન કોઈ શુભ કાર્ય ન કરો. આજે ઉત્તર દિશાથી દિવસની શરૂઆત ન કરો. જો તમે સફળતા માટે સકારાત્મક ફેરફારો માટેની પરિસ્થિતિને બદલવા માટે, સિદ્ધિ પ્રાપ્ત કરવા માટે, જીવનમાં સિદ્ધિ અને પ્રગતિ પ્રાપ્ત કરવા માટે, રોજગાર માટે પૂર્વ દિશાથી દિવસની શરૂઆત કરો છો તો તે દિવસ તમારા માટે ખૂબ ફાયદાકારક સાબિત થશે.